ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણનો ખૂબ જ સુંદર નાનો એવો પ્રસંગ કહી સંભળાવું છું, તો ધ્યાનથી વીડિયો સાંભળજો. શિવ ભક્તો, એક સમયની વાત છે. ભગવાન ભોળાનાથ દેવી પાર્વતીને વરદાન આપીને કૈલાસ પર્વત પર પાછા ફરે છે. ત્યારે નંદી અને ભૈરવ ભગવાન શિવજીને કહે છે, દેવેશ, આપને અત્યંત પ્રસન્ન જોઈ અમારા ચિત્તમાં આનંદ થાય છે. આટલી પ્રસન્નતા અમે આપનામાં ક્યારેય નિહાળી નથી. જો તેનું હાર્દ કથવા કૃપા કરો તો અમે રાજી થઈએ. આવું નંદી અને ભૈરવ ભગવાન શિવજીને કહે છે. ત્યારે ભગવાન શિવજી કહે છે, નંદી, ભૈરવ, તમને એ સાંભળી પ્રસન્નતા થશે કે ગત જન્મમાં દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારો અનાદર થવા કારણ યોગાગ્નિથી ભસ્મીભૂત બનેલા શિવા હિમાલય પર્વતને ત્યાં પુત્રી રૂપે અવતરેલા. તેમણે મને પામવા 3000 વર્ષ સુધી વનમાં એક પગે સળગતા અગ્નિ પાસે ઊભા રહી ટાઢ વરસાદ સહી મારા પર તપ કર્યું. મને પામવા જ આ તપ આચર્યા છે. એ જાણવા સારું મેં સપ્ત ઋષિઓને પાર્વતી પાસે મોકલ્યા. ત્યાં છલપૂર્વક સપ્ત ઋષિઓએ મારી આજ્ઞાથી મારી બહુ નિંદા કરી, છતાં શિવા એટલે કે પાર્વતી અડગ રહ્યા. એથી જ આપની આ પ્રસન્નતા દિશતી લાગે છે પ્રભુ. આવું નંદી અને ભૈરવ કહે છે. ત્યારે શિવજી કહે છે, હજુ આગળ કહું છું, સાંભળો. સપ્ત ઋષિઓ પાછા આવ્યા અને મારામાં શિવાની અનન્યતા અને તપ સાધનાની વાત કરી. હું રાજી થયો તો પણ શિવાની એક વધુ કસોટી કરવા તેમની પાસે હું વૃદ્ધ બ્રાહ્મણનું બ્રહ્મચારી રૂપે ગયો, રૂપ ધારણ કરીને ગયો. ત્યાં મેં મારી પ્રસન્નતાને વર નહીં પામવા બદલ મારી આંખ સામે પાર્વતીને અગ્નિસ્નાન કરતા જોયા, પણ તપના પ્રભાવે તે અગ્નિ ચંદન સમાન શીતળ બની જતા પાર્વતી સાજા તાજા બહાર આવ્યા. ત્યારે નંદી અને ભૈરવ બોલે છે, વાહ, ધન્ય છે તપસ્યાને. પછી મેં મારી શિવની બહુ નિંદા આદરી. ઇન્દ્ર, બ્રહ્માને વિષ્ણુના વખાણ કરી તેને પતિ તરીકે મેળવવા કહ્યું, પણ શિવ નિંદા સાંભળવા બદલ એ સ્થાન જોડી જવા તૈયાર થયા. ત્યારે હું મૂળ સ્વરૂપે પ્રગટ થયો અને પાર્વતીને વરદાન આપી આવ્યો છું. આવું ભગવાન શિવજી નંદી અને ભૈરવને કહે છે અને નંદી અને ભૈરવ ખૂબ રાજી થાય છે. તો શિવ ભક્તો, આવો તો સુંદર શિવ મહાપુરાણનો નાનો એવો પ્રસંગ જો તમને સાંભળવો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev har લખજો અને આ વીડિયો હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.